સુરત શહેરમાં રખડતા શ્વાનોએ વધુ એક બાળકને બચકું ભર્યું હોવાની ઘટના સામે આવી છે. પાંડેસરા વિસ્તારમાં શાળાએ જતા 9 વર્ષના બાળકને રખડતા શ્વાને બચકું ભરી લીધું હતું, જેથી બાળકને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો.
સુરત શહેરમાં રખડતા કૂતરાઓ નાના બાળકો અને લોકોને બચકા ભરતા હોવાની અનેક ઘટનાઓ ભૂતકાળમાં સામે આવી ચૂકી છે, ત્યારે વધુ એક ઘટના પાંડેસરા નાગસેન નગર વિસ્તારમાં સામે આવી હતી. 9 વર્ષનો બાળક શાળાએ જતો હતો, એ દરમિયાન તેને રખડતા કૂતરાએ બચકું ભરી લીધું હતું. બાળકને શ્વાન કરડી લેતા તે ઘરે પહોંચ્યો હતો. પરિવારને જાણ કરતા બાળકને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બાળકને જરૂરી સારવાર આપવામાં આવી હતી. કૂતરાના કરડવાના કારણે રસીનો પહેલો ડોઝ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ બાળકને પિતા સાથે ઘરે રવાના કરવામાં આવ્યો હતો. બાળકના પિતા જણાવ્યું હતું કે મારો દીકરો સવારે 7 વાગે શાળાએ જતો હતો, એ દરમિયાન શ્વાને તેને કરડી લીધું હતું, જેથી બાળકને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. અમારી માંગ છે કે પાંડેસરા નાગસેન નગરમાં રખડતા શ્વાનો ખૂબ જ છે, અહીંથી શ્વાનોને પકડીને લઈ જવા જોઈએ. હવે તો બાળકો અને લોકો પણ ગભરાઈ ગયા છે, જેથી તંત્રએ આ મામલે કાર્યવાહી કરવી જોઈએ.
ભાઈ, મારા છોકરો સ્કૂલે જતો હતો, બરાબર? તો સવારે 7 વાગે કૂતરાએ કરડી લીધું. કૂતરાએ કરડી લીધું તો ઘરે પાછો આવ્યો. પાછો આવ્યો પછી કે પપ્પા, એમ કે કૂતરાએ કરડી લીધું આજે. તો મેં કીધું ચાલો પછી દવાખાને સિવિલમાં જઈએ આપણે. મારી એક જ માંગણી છે કે કૂતરાઓ ઉચકી જાઓ નાગસેનનગરમાંથી, કેમ કે બહુ વધારે થઈ ગયેલા છે. નાગસેનનગર પાંડેસરા. ત્રાસ એક જ છે કે કૂતરાઓ વધી ગયેલા છે, બીજું કંઈ જ નથી. બાળકો અને લોકો ગભરાય છે હવે ત્યાં જવા માટે. એ સ્કૂલે ઘણા, હવે બીજો એક કૂતરો બી આવેલો અને એ બીજા છોકરાને કરડી ગયેલો છે. એ મને 3 દિવસ પહેલાં ખબર પડી છે.
21 કલાક પહેલા પણ આવી જ એક ઘટના બની હતી. ભેસ્તાન વિસ્તારમાં આવેલા ગણેશનગરમાં ઘર બહાર રમતી બાળકી પર એક કૂતરું તૂટી પડ્યું હતું. બહેન સાથે રમી રહેલા મોટા ભાઈએ જ કૂતરાને ભગાડીને બચાવી લીધી હતી અને ઘરે લઈ ગયો હતો. ત્યારબાદ બાળકીને લઈને માતા પિતા સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા.
સુરત.